બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો હજરત સૈયદ પીર વજાહત હુસેન રહેમતુલ્લાહ અલૈહનું ચોવીસવા સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના યાકુતપુરા સરસિયા તળાવ પાસે આવેલ હજરત જોરાવર પીર રહેમતુલ્લાહ અલૈહ બાવાની દરગાહની ગલીમાં આરામ ફરમા હજરત સૈયદ પીર વજાહત હુસેન બાવાનું ચોવીસવા ઉર્સ શરીફ નિમિત્તે સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. દરગાહ ખાતે મગરીબની નમાઝ પછી સંદલ શરીફ ચઢાવવામાં આવ્યું હતું. ફૂલોની ચાદર ચઢાવવામાં આવી હતી, જેમાં દુઆઓ ગુજારવામાં આવી હતી, જેમાં વિસ્તારના રહીશો, આગેવાનો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૈયદ સજ્જાદ હુસેન વજાહત હુસેન સજ્જુ બાવા અને તેમના પુત્ર સૈયદ ઝૈદ હુસેન અને સૈયદ નુરેન હુસેન બાવાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અજીઝ ધુપેલવાલા.
मांगो, हर हाल में थाम अल्लाह की रहमत मांगो। पयामी या रब, और शही की नहीं हाजत मुझको, काफी है मोहम्मद की। या कय्यूम, या हय्यू या कय्यूम। आदत है मेरी हद से गुजरना या रब, आता ही तेरी जात है अज़्ज़ा जल, तू हर मुश्किल का हल, हर सिमत है तेरी धूम, हर सिमत है तेरी धूम। या हय्यू या कय्यूम, या हय्यू या कय्यूम। ज़माने से किनारा करके।
હજરત સૈયદ પીર વજાહત હુસેન રહેમતુલ્લાહ અલૈહનો આજે કયો સંદલ શરીફ યોજાયો?
આપ હઝરત પીર સૈયદ વજાહત હુસેન બિન ઇકરામ હુસેન મૌદુદી ચિશ્તી સાહેબનો આ ઉર્સ શરીફ ચોવીસમો છે. આપ સાહેબે બે હજારમાં દુનિયાથી પડદો કર્યો હતો અને આજે આ જે જાહો જલાલી છે ને અહીંયા જે રોનક છે, આ પીર હઝરત સૈયદ વજાહત હુસેન બાવા સાહેબ લગભગ અહીંયા એમની ઉંમરમાં જ્યારે આવ્યા ત્યારે આપ સાહેબની ઉંમર લગભગ સાઠ પચાસ વર્ષની આસપાસની ઉંમરમાં એમને અહીંયા સાઠ વર્ષની ઉંમર ઉંમર સુધી, પચાસ સાઠ વર્ષ સુધી અહીંયા સેવા આપી અને જોરાવર પીરનું નામ એમની દ્વારા આજે દુઆથી દરેક લોકોને ફાયદો મળે અને એમની દુઆથી અલ્લાહની રહેમતો બધા પર થાય, એ જ મારી દુઆ.
આજે કયા મહાનુભાવો ઉપસ્થિત છે બાબા?
આજે અમારા એક અઝીઝ બાવા સાહેબ છે જે રિફાઈ સિલસિલાથી ની સાથે નિસ્બત રાખે છે. અમારા પારસી ભાઈઓ છે જે ઉપસ્થિત છે, અમારા મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત છે અને અમારા હિન્દુ ધર્મના લોકો બી ઉપસ્થિત છે, દેશ વિદેશમાંથી આવેલા છે અને એમની દુઆ પર દર વર્ષે એમની દુઆઓ હાસલ કરવા એમના દરબારમાં હાજર થાય છે.
આપનો પરિચય?
મારું પરિચય, હું સૈયદ વજાહત હુસેન સજ્જુ બાબાના નામથી, સજ્જુ બાબા સાહેબના નામથી ઓળખાવું છું અને પીર વજાહત હુસેન બાબા સાહેબ વલી અલ્લાહ કુતબુદ્દીન મૌદુદી ચિશ્તી સાહેબનો હું એક લેવતો દીકરો છું અને એમના પડદા કર્યા પછી આ દર પર સેવા એમને વખતથી જ હું આપી રહ્યો છું. લગભગ મારી ઉંમર બી જે હતી ત્યારે ચોવીસ પચીસ વર્ષની ઉંમરથી જે જવાનીની ઉંમર હોય તે બધું બાજુ પર રાખી અમે બી એક જેવી રીતે દુનિયાથી અલગ કરી ને એ ઇબાદત બંદગીમાં અમે મશગુલ રહ્યા અને અહીંયા આવવાવાળાઓને સેવા આપતે રહ્યા. આ રીતે આજે મને બી આ સેવા આપતા અહીંયા આજે પચીસથી ત્રીસ વર્ષ થઈ ગયા છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.